નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ગુજરાતના લોકગાયક એવા જીગ્નેશ કવિરાજને તમે જાણતા હશો. જીગ્નેશ કવિરાજ તેમના આલ્બમ સોંગ માટે ખૂબ જ જાણીતા છે અને તેમના ચાહકો માટે તેઓ નવા નવા સોંગ લઈને આવતા રહે છે. ત્યારે આજે મિત્રો જીગ્નેશ કવિરાજને લઈ અને બે મોટા સમાચાર આવી રહ્યા છે, જેમાં એક દુઃખદ સમાચાર છે, જ્યારે એક જે તેમનું નવું સોંગ આવ્યું છે તેની ન્યૂઝ છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ જીગ્નેશ કવિરાજનું જે નવું સોંગ આવ્યું છે. તો મિત્રો, જીગ્નેશ કવિરાજ તેમના ચાહક માટે એક નવું સોંગ લઈને આવી ગયા છે, જેનું નામ છે તારા લગ્નનો ઢોલ વાગશે. આ સોંગ મિત્રો રોયલ ડિજિટલ નામની યુટ્યુબ ચેનલમાં રિલીઝ થયું છે, જે આજે સવારે રિલીઝ કરવામાં આવ્યું હતું. આ સોંગમાં તમને જીગ્નેશ કવિરાજની સાથે નેહા સુતાર પણ જોવા મળવાના છે. જ્યારે હવે વાત કરીએ જીગ્નેશ કવિરાજના બીજા મોટા સમાચારની, તો મિત્રો જીગ્નેશ કવિરાજના પરિવાર પર આજે દુઃખોનો પહાડ તૂટી પડ્યો છે, કારણ કે જીગ્નેશ કવિરાજના ભત્રીજાના નાના દીકરાનું અવસાન થયું છે. જીગ્નેશ કવિરાજે તેમના સોશિયલ મીડિયાના માધ્યમથી તેમના ચાહકોને આ વાતની જાણકારી પણ આપી હતી અને તેમને પોસ્ટ પણ કરી હતી. જીગ્નેશ કવિરાજે કહ્યું હતું, આજરોજ મારા ભત્રીજાનો દીકરો દેવલોક પામ્યો છે. ભગવાન તેની દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.